હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં રહેશો? તો સવારના વાગી ગયા છે 7 અને બધા લોકો ઉઠી ગયા છે અને હવે કરશું ઘરના કામ. તો વિડીયોમાં બના રહેજો.
આજે તમારું સ્વાગત છે. અત્યારમાં વાગી ગયા છે 4 અને અમે બધા અમે લોકો જાગી ગયા છીએ અને મારી ઘેરે મારા ભાઈએ જાગી ગયો, રમે છે.
હવે કરશું ઘરનું કામ.
અને પછી મારી મમ્મી ઘરનું કામ કરે છે. અને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને
જો અહીંયા ઉથલનું પાથલ થાય છે.
મમ્મી ફળિયું વાળે છે,
નળે હંકેલું ત્યાં બે.
નળિયું હોકેલે છે.
પાણી વારો હતો પણ પાણી વારવા જ આવ્યો નથી પાણી.
પાણીનો વારો હતો એટલે આવ્યું કર્યું. આ પછી અને ધીરે ધીરે ફૂલ ફૂલ બજા કરે છે. ધીરે શીખ શીખ આઈ મારી. અને મારી મમ્મી ફળિયું વાળે છે. અને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. કામ કરે, ફળિયું વાળે છે. અને બીજું શું કહેવાનું હતું? અને પછી મારી મમ્મી થોડીક વારમાં રસોઈ બનાવશે અને હું અને
દહીં બનાવેલું છે તો એને બનાવી નાખી છે છાશ અને માખણ નીકળે એ બાળકો માટે, બાળકોને ખવડાવી દઈશું, કારણ કે ઘરનું માખણ બાળકો ખાય તો એ સારું કહેવાય, હેલ્ધી અને આમ સારું. તો પરફેક્ટ માખણ બની ગયું છે, તમે જોઈ શકો છો. માખણ બહુ ઝાઝું આજે નથી નીકળ્યું, કારણ કે મલાઈ છે ને કાઢી નાખી હતી એટલા માટે. તો માખણ આપણે કાઢી લઈશું. માખણ બપોરના વાગી ગયા છે, કેટલા વાગ્યા?
10.
10. અને અમે લોકો નાહી ધોઈ અને રેડી થઈ ગયા છીએ. તો નંદનીબેન આપણને એક શ્લોક સંભળાવશે સરસ મજાનો. કયો સંભળાવશે? એ કરતા ઓલો સંભળાવે ને. હા, બોલ.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણકૃतं વા કાયકર્મજં વા શ્રયણયનજં વા માનસં વા પરારદ વિહિतं વિહિतं વા સર્વમેત સમસ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભુ.
તમે માતા જ કહી દે.
તમેવ માતા સપિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ.
સરસ. તો નંદનીબેને સરસ મજાનો શ્લોક સંભળાવી અને અત્યારમાં મોર્નિંગ ટાઈમ સુધારી દીધો છે આપણો. હવે આખો દિવસ બહુ મજા આવશે. તો ગાઈસ, લગ્ન કરીને હવે થાકી ગયા છીએ અને હવે થોડીક શાંતિ લેવી છે, કારણ કે 8-10 દિવસ સુધી લગ્ન કર્યા. દિવાળી પછીનું તો આમનામ શરૂ જ છે, કારણ કે તૈયાર થવું, કપડાં ધોવા અને આ તે એવું બધું કામ બહુ રહી, તો હાવ થાકી જવાય, આરામ થાય નહીં ટાઈમે. હે તો નંદની, એવું છે ને? તારું શું કેવું, થાકી ગઈ કીધું? હજુ પણ બે લગ્ન બાકી છે, તો એ તો કરવા જ પડશે, એમાં તો હાલશે જ નહીં. તો હવે લગ્નની સિઝન ચાલે છે અત્યારમાં ભરપૂર, કારણ કે લગ્નગાળો છે અને લગ્ન પણ બહુ ઝાઝા હતા, તો એ બધા પૂરા કર્યા અને લગ્ન કરીને હવે ફ્રી થયા, ઘરે આવ્યા. અને હજુ પણ બે લગ્ન કરવાના છે, બે જગ્યાએ જવું પડે એમ તેમ છે, તો હવે એના પણ સામાન પેક કરીશું. હજી તો કપડાં બધા ધોઈ સૂકવી અને પેક કરીને મૂક્યા જ હતા, પણ ફરીવાર હવે કાઢવા પડશે અને તૈયારી કરવી પડશે. બે લગ્ન છે તો એ પૂરા કરવા પડશે. તો લગ્નમાં જઈશું અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો નંદનીબેન કરે છે લેસન. એના પપ્પાએ જે શબ્દો લખવાના કીધા હતા એ લખે છે, લખે શબ્દો અને ABCD પણ લખવાની છે, તો એ હોમવર્ક કરે છે.
શું લખ્યું?
અરે વાહ! જલમ જનક મગ મરદ. બપોરના વાગી ગયા છે 3 અને બાળકો ખાય એવી હેલ્ધી ખીચડી, રવાની ખીચડી બનાવવાની છે. તો આપણે હવે રવાની રેસીપી જોશું ખીચડીની. તો એના માટે મેં મૂકી દીધી છે કડાઈ અને એમાં થોડોક ચપટી રવો, કારણ કે બાળકોને ખાવા માટે છે એટલે એટલો થઈ રહેશે. એટલો રવો નાખવાનો છે અને એને શેકી લેવાનો છે ધીમી ફ્લેમ પર. આમને કોરે કોરો જ શેકવાનો છે, એમાં તેલ કે પાણી કશું નાખવાનું નથી, તેલ અથવા તો ઘી કંઈ પણ નાખવાનું નથી. અને કોરે કોરો શેકી લીધો છે. તો રવો શેકાઈ ગયો છે અને હવે આપણે એને ઉતારી લઈશું. અને જેટલો રવો હોય એનાથી ડબલ પાણી ગરમ કરવા મૂકવાનું છે. તો રવો મતલબમાં 3-4 ચમચી હતું તો 1.5 વાટકી જેટલું પાણી એમાં ગરમ થવા માટે મૂકેલું છે. ગાઈસ, કડાઈમાં એક પાવડું તેલ મૂકી દીધું છે અને તેલ આવી જાય એટલે એમાં થોડીક અમથી રાઈ નાખશું અને વઘાર માટે હિંગ નાખશું. અને આ વેજીટેબલ સુધારીને રાખ્યા છે, એમાં રીંગણા છે, પછી ફુલાવર છે અને બટેટા છે, ટમેટા હોય તો ટમેટા, આપણા ઘરમાં કંઈ પણ શાક પડ્યું હોય તો કોઈ પણ જે વસ્તુ પડી હોય તે નાખી શકીએ. અને આ ખીચડી એવી હેલ્ધી થાય છે કે જે બાળકને બહુ જ ઉપયોગી થાય છે.
હલાવી લઈશું, 5 મિનિટ માટે ચડવા દેવું પડશે. જે હતું ઘરમાં પડ્યું હતું એનો જ ઉપયોગ કર્યો છે, એ કટ કરીને નાખી દીધું છે અને 5 મિનિટ તેલમાં એને ચડવા દીધું છે. ત્યારબાદ એમાં મસાલા કરી લઈશું. મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર અને 1 ચમચી હળદર નાખી દઈશું. આ ખીચડી ઘીમાં પણ કરી શકાય, પણ ઘીમાં બાળકને કફ થતો હોય ને હદતું ન હોય તો તેલમાંય કરી શકીએ. તો હવે શાકભાજી છે એ રાળ રાળ થઈ ગયું છે, મતલબમાં ચડી ગયું છે. અને આ બાજુ પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પાણી છે એ આમાં ઉમેરી દઈશું. થોડી વાર માટે ઉકળવા દઈશું, જેથી શાકભાજી છે એ ચડી જાય વધારે પડતા. તો શાકભાજી અને પાણી પણ ઉકળી ગયું છે. તો હવે રવો જે શેકેલો હતો એ એમાં આપણે ઉમેરી દઈશું. અને ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને હલાવી નાખશું, જેથી ગઠ્ઠા હોય એ ભાંગી જાય. ગઠ્ઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું. ધીમા તાપે ચડવા દીધી છે તો ખીચડી ફાઇનલી ચડી ગઈ છે. અને તીખાશ માટે થોડીક ચટણી નાખીશું. બાળકોને ખાવાની હોય તો ચટણી ઓછી નાખવાની, મોટાને કોઈને ખાવી હોય અથવા તો દાંત વગરના વ્યક્તિ પણ આ ખીચડી ખાઈ શકે. તો તીખી કરવી તો લીલી મરચી પણ નાખી શકીએ છીએ આપણે. અને હલાવી લઈશું. તો આપણી ખીચડી છે એ કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે.
તો સરસ મજાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું. તો આ ખીચડી સરસ મજાની હેલ્ધી ખીચડી છે. બાળકો માટે જરૂરથી તમે પણ ટ્રાય કરજો અને બધા બાળકોને ભાવશે. બાળકો, કારણ કે આ પોચી આવે એટલે બાળકો ખાય જ ત્યાં ખીચડી.